Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और easy transaction, hundred percent secured और instant one click withdrawals. Download करना तो बनता।
નમસ્કાર મિત્રો. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીએ શું વિસાવદરમાં બહારથી લોકો બોલાવ્યા છે? બહારથી લોકો કોની પાર્ટીમાં નથી આવતા? મોટી ચૂંટણી હોય તો લોકો આવે, કાર્યકર્તાઓ આવે, પરંતુ આ શું સંગઠનમાં ખામી દર્શાવે છે? સંગઠન મજબૂત છે કે પછી સંગઠનને લઈ મોટી મજબૂરી છે? આ જ કારણોસર સુરતથી અન્ય વિસ્તારથી કાર્યકરોને બોલાવવામાં આવી રહ્યા છે. તમામ બાબતે વિસ્તારથી વાત કરીશું. રાજકીય પાર્ટીઓ અને તેના મુખ્ય નેતાઓ, તેની સભાઓ, તેની યાત્રાઓ અને તેમાં અન્ય વિસ્તારથી આવતા કાર્યકરો. સામાન્ય રીતે ભારતીય જનતા પાર્ટીની રેલી હોય, કોંગ્રેસની રેલી હોય કે પછી આમ આદમી પાર્ટીની હોય, જો તેના મુખ્ય ચહેરાઓ હોય, જેમ કે ભારતીય જનતા પાર્ટીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા હોય તો પછી એ પછી અમદાવાદમાં સભા હોય તો સૌરાષ્ટ્રથી પણ આવે કાર્યકર્તાઓ, દક્ષિણ ગુજરાતથી પણ આવે અને તેમાં પણ એક આંકડો આપેલો હોય કે આટલા હજાર તો તમારે તમારી વિધાનસભામાંથી લાવવાના જ છે. કોંગ્રેસમાં પણ તેવું રાહુલ ગાંધી આવે તો દરેક પાસે એક કામ હોય છે કે પોતપોતાના વિસ્તારથી વધુમાં વધુ લોકોને લઈને જઈએ. આમ આદમી પાર્ટીની યાત્રામાં પણ તેવું જોવા મળ્યું. આમ આદમી પાર્ટીની યાત્રા થઈ, પરંતુ આ યાત્રાના બે વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આ પહેલા પહેલા એ સાંભળો, ત્યારબાદ વિસ્તારથી વાત કરીએ કે શું સંગઠન ખરા અર્થમાં એટલું લાચાર છે વિસાવદરનું કે બહારથી બોલાવવા પડી રહ્યા છે. હું ફક્ત યાત્રાની વાત નથી કરી રહ્યો, તે તેની બહાર જઈને પણ આપણે વાત કરીશું. પહેલા આ બંને વિડીયો સાંભળો.
કહેવાનું હોય.
ઉનાથી ગીર ગઢડાથી બધા આવ્યા ને? ખાલી ગીર ગઢડા, સ્પેશિયલ ગીર ગઢડા.
આ ગીર ગઢડાથી આખી બસ આવી.
Okay, okay.
હા, તાલુકો ગીર ગઢડા.
ઓકે, તાલુકો ગીર ગઢડા. હા, ઓલી બાજુ જવા દો પાર્કિંગમાં. આગળ આગળ.
આ પાર્કિંગ આમ આગળ છે દાદા, પાર્કિંગ આગળ કરાઈ આવો. હા, એ ગુરુવારી છે ને, અહીંથી આગળ બીજું ત્રીજું ખેતર હોય ને ત્યાં. સારું, હાલો.
કેટલા પૈસા કેટલા આપ્યા તમને? પૈસા કેટલા આપ્યા?
પૈસા પૈસા ના અમારે.
માળિયા, તમારું માળિયા. કેટલા પૈસા કેટલા આપ્યા? હાચું તો કયો.
આપે સાંભળ્યું કે તેમણે શું જવાબ આપ્યો. આ યાત્રા સમયના વિડીયો છે કે યાત્રામાં કોણ કોણ આવ્યું. મેં પહેલા પણ કહ્યું કે યાત્રામાં તો લોકો બહારથી આવે, પણ વાત એ છે, છેલ્લા ઘણા દિવસથી આ વાત છે કે આમ આદમી પાર્ટીના સુરતના કાર્યકર્તાઓ વિસાવદરમાં ડેરા તંબુ નાખીને બેઠા છે અને અન્ય વિધાનસભામાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી મજબૂત છે, જ્યાંના નેતાઓ સક્રિય છે, ઉમેશ મકવાણા બોટાદ જેવી વિધાનસભાની વાત નથી, તેઓ તો આ કાર્યક્રમમાં હાજર પણ નહોતા રહ્યા નામાંકન પત્રમાં. સુધીર વાઘાણી જો કે હાજર રહ્યા હતા.
કેટલી વખત ઉમેશભાઈને પૂછવાનું, એટલે એ વાત ખૂબ ચાલી નહીં આ વખતે. પણ વાત એ હતી કે જે સક્રિય છે, જે પોતાની વિધાનસભામાં સક્રિય છે, ભલે પછી એ એ વિસ્તારમાં ધારાસભ્ય ન હોય, પ્રવીણ રામ હોય, રાજુ કરપડા હોય, આ સહિતના નેતાઓ પોતાના વિસ્તારથી ને બીજી વિધાનસભાથી સક્રિય કાર્યકર્તાઓ, સક્રિય નેતાઓ પોતાના વિસ્તારના લોકોને લઈને આવી રહ્યા છે. અને એક વાત ખૂબ જોવા મળી રહી છે કે વિસાવદરના લોકો તો, વિસાવદરના સંગઠનના કાર્યકર્તાઓ તો અમુક છે, પણ બહારથી લોકો ખૂબ વધારે છે. હવે સવાલ એ થઈ રહ્યો છે કે આવું શા માટે થઈ રહ્યું છે? શું ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની સામે આમ આદમી પાર્ટીએ આયાતી ઉમેદવાર ઉતાર્યા છે એટલા માટે તેને આટલી મહેનત કરવી પડી રહી છે? શું સ્થાનિક ઉમેદવાર ઉતાર્યા હોત તો પછી આટલા બહારથી લોકોને ન બોલાવવા પડત તેવી સ્થિતિ છે? કે પછી ગોપાલ ઇટાલિયાને વિસાવદરની ટીમ કરતા સુરતની ટીમ પર વધુ વિશ્વાસ છે? તમે જુઓ કે છેલ્લા લાંબા દિવસથી આ જ ચર્ચા ચાલી રહી છે કે વિસાવદરમાં બહારના લોકો, વિસાવદરમાં આમ આદમી પાર્ટીના બહારથી આવેલા લોકો ખૂબ પ્રચાર કરી રહ્યા છે. સ્થાનિકો, સ્થાનિક સંગઠનના કાર્યકર્તાઓ જોવા મળે છે, પણ તેમની કરતા વધારે સક્રિય બહારના લોકો જોવા મળી રહ્યા છે. એટલે આની બે વાત ચાલી રહી છે. એક વાત તો એ છે કે આ તેની મજબૂરી છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જે આ વિડીયો પોસ્ટ કરી રહ્યા છે, બહારથી લોકો આવી રહ્યા છે તેવું કહી રહ્યા છે, એમની વાત એ પણ છે, એમનો પક્ષ અમે સાંભળ્યો, એમનો પક્ષ એ પણ છે કે આમની મજબૂરી છે, કારણ કે વિસાવદરમાં એમનું સંગઠન હજુ સુધી એવું બન્યું નથી જે સંગઠન હોવું જોઈએ, જે સંગઠન ચૈતર વસાવાએ ડેડિયાપાડામાં બનાવ્યું છે, એવું સંગઠન હજુ વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું નથી બન્યું. એક વાત એ છે કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીને ખબર છે કે ચૂંટણી સમયે જે પ્રકારે વ્યૂહાત્મક રીતે આગળ વધવાનું હોય એ સ્થિતિ અત્યારે નથી. આ માટે તેમણે બહારથી કાર્યકર્તાઓનો કાફલો ખડક્યો છે. ગોપાલ ઈટાલિયા જ્યાં જ્યાં જાહેર સભાઓમાં જાય છે ત્યાં ત્યાં આ બધા બહારથી આવેલા લોકો પણ તેમની સાથે જાય છે અને ખૂબ પબ્લિક પણ જોવા મળે છે તેવો આરોપ લગાડવામાં આવી રહ્યો છે. અને બે હજાર બાવીસમાં ભૂપત ભાયાણી જીતીને આવ્યા, જોકે આમ આદમી પાર્ટી તે પહેલા ત્યાં હતી પણ નહીં પિક્ચરમાં. ભૂપત ભાયાણી જીત્યા, પણ ભૂપત ભાયાણીએ તે બાદ જે પક્ષ પલટો કર્યો અને વિસાવદરને રેઢી મૂકી દીધી, તેના કારણે પણ આમ આદમી પાર્ટીનું સંગઠન વિસાવદરમાં તૂટ્યું હતું. જોકે ગોપાલ ઇટાલિયાના આટાફેરા રહેતા હતા, પણ એ જે મજબૂતાઈ આવી જોઈએ બે હજાર બાવીસ પછી એ નથી આવી શકી. આ જ કારણોસર બહારથી લોકો બોલાવવામાં આવી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાને પોતાની ટીમ પર વધુ વિશ્વાસ છે, જે સુરતની ટીમ છે, જે તેની માટે કંઈ પણ કરી શકે છે, જે તેને આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતા માને છે.
આ એક વાત થઈ. બીજી વાત એ છે કે આ તેની મજબૂતી છે, મજબૂરી નહીં. એ આમ આદમી પાર્ટીના કાર્યકરો કહી રહ્યા છે. દરેક પોતાના લાભની વાત કરે. રાજકારણમાં પોતાની લાભની વાત કરવાની હોય, પોતાના માણસોની વાત કરવાની હોય અને કદાચ હારી રહ્યા હોય, કદાચ મુશ્કેલ હોય જીતવું, તો પણ અમે જીતી રહ્યા છીએ, મોઢા પર સ્મિત હોય અને પોતાનો ઝંડો લહેરાતો હોય, બસ એ જ વાતો કરવામાં આવતી હોય. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓનું કહેવું છે કે વિસાવદરમાં સંગઠન મજબૂત છે, પરંતુ જો બહારથી લોકો લાવવામાં આવે તો વધુ મજબૂતાઈ આવે. અમારા પક્ષના સૌથી મોટા નેતા ગોપાલ ઈટાલિયા ચૂંટણી લડી રહ્યા છે, તો બેશક અમે આખું ગુજરાત, આખા ગુજરાતના કાર્યકર્તાઓ એમાં મહેનત કરીશું અને ક્યાંય પણ કાચું ન કપાય તેનું ધ્યાન રાખીશું. ગોપાલ ઇટાલિયાને કતારગામનો અનુભવ છે. ગોપાલ ઈટાલિયા સુરતના કતારગામથી બાવીસમાં ચૂંટણી લડ્યા હતા, પણ હારી ગયા. જોકે તેની એ સમયે પણ સૌરાષ્ટ્રથી લડવાની ઈચ્છા તો હતી, પણ ટિકિટ વહેંચણીમાં કંઈક કાચું કપાયું અને ત્યારબાદ તેમને પણ લાગ્યું કે સુરત સિટીમાં જે આમ આદમી પાર્ટી મહાનગરપાલિકામાં કોર્પોરેટરો જીતીને આવ્યા, મજબૂત થઈ, એ બાદ વિપક્ષની ભૂમિકા ભૂમિકામાં હતી તો અહીં કંઈ કાઠું કાઢી શકાશે, પણ નીકળ્યું નહીં. વાત એ છે કે ગોપાલ ઇટાલિયાના અનુભવ ભૂતકાળનો ખૂબ સારો છે. આ જ કારણોસર તે વિસાવદરમાં એક પણ ભૂલ કરવા ઈચ્છતા નથી. તમે જુઓ કે ભગવંત માન આવ્યા, કેજરીવાલ આવ્યા, આતિશી આવ્યા, આ તમામ શું દર્શાવે છે કે ભાઈ આમ આદમી પાર્ટી, તમામ સંગઠન આમ આદમી પાર્ટીનું ગોપાલ ઈટાલિયા પાછળ લાગ્યું છે. હવે આ વાત છે મજબૂરી અને મજબૂતીની, એ આવનાર દિવસોમાં સ્પષ્ટ થશે, ત્રેવીસ તારીખ સુધીમાં સ્પષ્ટ થશે. અને એક વાત સાચી હોય છે કે કોઈ પણ પાર્ટી કોઈ વિસ્તારમાં, કોઈ વિધાનસભામાં જીતીને આવે તો ત્યારબાદ એ વિસ્તારના લોકોને અપેક્ષા હોય છે કે હવે આની પછી મને ટિકિટ આપશે, આની પછી મારો વારો છે. એટલે કે ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું તો એ વિસ્તારનો બીજો જે સૌથી મોટો ચહેરો હોય તેને અપેક્ષા હોય. પરંતુ જ્યારે પાર્ટી બહારથી ચહેરો મૂકે, એ પછી કોંગ્રેસ હોય કે પછી ભાજપ હોય, ત્યારે ત્યાંના સ્થાનિક નેતાઓ ભલે તમારી સાથે દોડે, ત્યાંના સ્થાનિક નેતાઓ ભલે તમારી માટે નારા લગાવે અને મીડિયા સમક્ષ આવીને કહે જીતી રહ્યા છે, ગોપાલ ઈટાલિયા વન વે ચાલી રહ્યા, પણ અંદર ખાને તેને પણ દુઃખ થતું હોય છે. ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રભારી બહારથી મૂક્યા, કોંગ્રેસે પણ પ્રભારી બહારથી મૂક્યા. ઉમેદવાર હજુ જાહેર નથી થયા, પણ કહેવામાં આવે છે કદાચ એ બંનેના ઉમેદવાર સ્થાનિક હશે. કહેવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી કદાચ કદાચ બહારથી મૂકી પણ શકે, પણ સ્થાનિકની પણ ચર્ચા તો છે. ભાજપ કોંગ્રેસ સ્થાનિક મૂકશે તેવી ચર્ચા વધુ ચાલી રહી છે.
આ તમામ વાત છે, કારણ કે આયાતી અને સ્થાનિકનો મુદ્દો ત્યાં ખૂબ ચાલી રહ્યો છે. ગોપાલ ઈટાલિયા ખૂબ મહેનત કરી રહ્યા છે, કાયદાના જાણકાર છે, એક સારી છબી પણ ધરાવે છે. ભૂતકાળમાં જે પણ વિવાદ આવ્યા પરંતુ ત્યારબાદ તેમણે એ વિવાદથી પોતાને દૂર કર્યા છે અને એક સારો ચહેરો અત્યાર સુધીમાં વિસાવદરને મળી શકે તેવી વાતો થઈ રહી છે. યુવા ચહેરો છે, પોતે વકીલ પણ છે, પણ વાત એ છે કે સ્થાનિકો તેને કેટલા સ્વીકારે છે. વિસાવદરના લોકોની તાસીર રહી છે, તેઓ સામા પવને ચાલે છે અને તેઓ નવી પાર્ટીઓને પણ સ્વીકારે છે. ભૂતકાળમાં પણ ખરી, ગુજરાત પરિવર્તન પાર્ટી પણ ખરી અને છેલ્લે ભારતીય જનતા પાર્ટી બે હજાર ને સાતમાં જીતી હતી. એટલે શક્યતા વધારે છે કે આમ આદમી પાર્ટી જીતી શકે છે. પણ અંદરખાને એ પણ ચર્ચાઈ રહ્યું છે કે એક તો સંગઠન થોડું હજુ નબળું છે, બહારથી આવેલા લોકોને સ્વીકારે ન સ્વીકારે, અને કોંગ્રેસ ભાજપ બધા મળીને ગોપાલ ઇટાલિયાને હરાવવા જઈ રહ્યા છે. જો ગોપાલ ઈટાલિયા આમાંથી હોહરવા નીકળે છે, પસાર થઈ જાય છે સફળતાપૂર્વક, તો પછી ગોપાલ ઈટાલિયા ખરા અર્થમાં મોટા નેતા સાબિત થશે અને વિસાવદરમાં જે કંઈ પણ થશે તેની અસર ગુજરાતમાં પડશે. એ પછી ગોપાલ ઈટાલિયા જીતે તો પણ ભલે, એ પછી કિરીટ પટેલ ટિકિટ લઈને આવે અને એ જીતે તો પણ ભલે, તેની અસર ગુજરાતમાં બેશક પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપ વિસાવદરમાં આમ આદમી પાર્ટીના સંગઠનને કઈ રીતે જોઈ રહ્યા છો? આપ ત્યાં રહો છો તો આપ શું કહેશો? વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું સંગઠન એટલું મજબૂત છે કે આટલું પબ્લિક જોવા મળે, દર સભામાં ગોપાલ ઇટાલિયાની સભામાં આટલા લોકો જોવા મળે, કે પછી બહારથી આવેલા લોકો છે એ વાત સત્ય છે? આમ તો દ્રશ્યોમાં બતાય છે, જે લોકોના ચહેરા બતાય છે, જે લોકો આગેવાની કરી રહ્યા છે એ લોકો ક્યાંના છે એ સીધી ખબર પડે. પણ આપનું શું કહેવું છે સંગઠનને લઈ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યું હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.